કાંકરેજ તાલુકાની શિહોરી જ્યુડિશિયલ કોર્ટે ચેક રિટર્ન કેસમાં એક આરોપીને એક વર્ષની સજા અને રૂપિયા 9,72,000નો દંડ ફટકાર્યો. મળતી માહિતી મુજબ, કાંકરેજ તાલુકાના ફરિયાદી રાવલ સંજયકુમાર પ્રહલાદભાઈ રહે રણાવાડા તથા આરોપી ઠાકોર ભવાનજી હાલાજી રહે ચેખલાવાડા બંને મિત્રો અને ઠાકોર ભવાનજી હાલાજી ચેખલા મુકામે દૂધ ડેરીનો ધંધો કરતા હોય, તેમને ગ્રાહકોને આપવા માટે રૂપિયા 4,86,000ની જરૂર હોય, જેથી રાવલ સંજયકુમાર પ્રહલાદભાઈ પાસેથી હાથ ઉછીના લઈ ગયેલ અને આ રકમ પાછી આપવા માટે ઠાકોર ભવાનજી હાલાજીએ રાવલ સંજય કુમારને તારીખ 29/8/2022નો રોજનો ચેક આપેલ, જે ચેક વણ ચૂકાયેલ રીતે પરત ફરેલ. જેથી રાવલ સંજય કુમાર પ્રહલાદભાઈ આ ચેકની રકમ મેળવવા માટે શિહોરી કોર્ટમાં ક્રિમિનલ કેસ નંબર 211/2023થી ફરિયાદ દાખલ કરેલ, જેમાં ફરિયાદી તરફે વકીલ શ્રી આર.કે. મંસૂરીની ધારદાર દલીલોને ધ્યાને લઈ શિહોરીના જજ શ્રી પીબી પટેલ સાહેબે તારીખ 4/2/2025ના રોજ આરોપી ઠાકોર ભવાનજી હાલાજી રહે ચેખલાવાળાને કસૂરવાર ઠેરવી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટલ એક્ટ 138ની કલમ મુજબ એક વર્ષના જેલની સજા તથા રૂપિયા 9,72,000નો દંડ ફટકાર્યો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ચેક રિટર્ન કેસમાં આરોપીઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. જો કે શિહોરી કોર્ટમાં જજ શ્રી પીબી પટેલ સાહેબની સુંદર અને ન્યાયને લગતી ઝડપી કામગીરી બદલ અભિનંદનની વર્ષા થઈ રહી છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.